પણ નહીં થતો. કોમેન્ટ નો મેસેજ બંધ થઈ ગયો. કેમ ખબર? બસમાં ચાલુ કરી મેં કંપની હારે ઘૂસ મારી. આપણે એ કોમેન્ટ કરે ને આપણે જવાબ ના આલો ને તો કંપની આગળ બંધ કરી નાખે મહિના પૂરતો. વળી મહિનો ઓટોમેટિક ખુલી જાય પાછું. કેવા કેવા નિયમો છે મારા હારાના, બોલો.
તો પૈસા ના તો થોડી હાલે.
બસ આપણા યુટ્યુબ ની અંદર નાનો ટુકડો હોય કે મોટો હોય, 1000 પર એક કે થાય ને તાર ચેક કરે મારા બેટા, નકર ચેક બેક ના કરે. ને આપણે આખી ચેનલમાં મોટા વીડિયો જે વધારે હડતો હોય ને એને ચેક કરે કે કોપી તો નહીં કોઈનો લઈને તો નહીં સડાયો. 1000 1K પોકે તાર વીડિયો ચેક જ કરે રે, રોજે રોજ ચેક કરે બધાની ચેનલ. એ કેટલે પહોંચી 24 કલાકે ચેક થાય મને લાગે.
તો કંપની હોય, કંપની.
હોય 24 કલાક ચેક કરે. બધું ઓટો સિસ્ટમ હોય, તમારી મજૂરી પર જાય. બીજા કલાકાર ફલાકાર હીરે બીરે કોઈની સંપર્ક ના કરે. તમારી ચેનલ છે, તમારા વિડીયા જાત પોતાના કેટલા છે એ જોવે કંપની.
હા, તો આપણે
ખારી વાળી, ખારી વાળી છે.
આ શોમાં આવ્યો ચેડે ચેડે.
બીજા પૂછે આપણે આવે ઘણા. હા, એને પૂછો એમને હોય ના છે. ચંપક કાકાની ગાડી.
આપણે તો ખબર ના. પેલા સાયફર સાયફર થઈ. સાયફર વાળા સાયફર.
મોથે જવાય લે. મોથે જવાય.
આ સાહેબ દવરાય. આ દવરાય.
આ ચંપક કાકા વાડી. હે, અરે ચંપક કાકા વાડી તો અબુ કે નહીં મોરે મોરે. ચંપક કાકા કે નાનું કાકા કોક છે ને અહીં તમે લેબડા પર પાડેલા હતા, ખબર હવે બધા. ઓય નાટા કાકા બુંદી છે ને એ મોરે. એ માતાજી, લાઈક કોમેન્ટ કરતા રહેજો. એ ઓય નટા કાકા બુન છે તમે. હા, નટા કાકા બોલો. આ ઓલું ઘર આ નહીં, ઓલું દીકરી. હા બો ભાઈ, આ દીકરી એ ઘર છે એનું. હે? આ તો લેબડા હતા. આ સૂર્યપ્રકાશ પ્લાન્ટમાં વસે લેબડા હમણાં બીજા ચેક પાડી ગયા. તો હતો આપણે હલું બતાયા હતા.